નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની અગત્યની બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર નાપાડી બેઠક મળી હતી. નેશનલ પ્રેસ એસોસિએશન અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના તાતણીયા ગામે મિટિંગ યોજાઈ. દીપ પ્રાગટ્ય નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ, સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ, નેશનલ પ્રેસ એસોસિએશનના સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળ, અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર, અમરેલી જિલ્લા મંત્રી ભાવેશભાઈ મકવાણા, અમરેલી જિલ્લા મંત્રી ખોડુભાઈ બાંભણિયા, જાફરાબાદ તાલુકા પ્રમુખ મિલનભાઈ જોશી, જાફરાબાદ તાલુકા ઉપપ્રમુખ વિપુલભાઈ બાંભણિયા, ખાંભા તાલુકા પ્રમુખ સતીશભાઈ મકવાણા, ખાંભા તાલુકા ઉપપ્રમુખ મોહસિન ખાન પઠાણ, સનાભાઈ શિયાળ, મુકેશભાઈ સોલંકી, ભોળાભાઈ સોલંકી, વીરાભાઈ પરમાર, વાલજીભાઈ સાંખટ, વિપુલભાઈ બાંભણિયા સહિતના ખાંભા તાલુકાના પત્રકાર મિત્રો અને કોળી સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
આયોજિત એક અમરેલી જિલ્લામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી જેમના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન હતું એવા રમેશભાઈ પરમાર તેમજ ભાજપના મહામંત્રી શ્રી રમેશભાઈ જાદવ તેમજ અમરેલી જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદાર ભાવેશભાઈ મકવાણા અને ખોડુભાઈ બાંભણિયા, તેમનું સન્માન સમારંભ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને પ્રદેશના મંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે અમરેલી જિલ્લાની તમામ તાલુકાની ટીમો તાત્કાલિકના ધોરણે પૂરી કરવામાં આવે અને જાહેર જનતાના પ્રશ્નો દરેક પત્રકાર મિત્રો ઉઠાવે અને કોઈ પણ પત્રકારને પડતી મુશ્કેલી માટે નેશનલ પ્રેસ એસોસિએશન એની માટે હર હંમેશ માટે હાજર છે.